તળાજા તાલુકાના પાદરી ગો ગામ ખાતેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ એકસો અઢાર, Swift four wheel car, mobile સહિત કુલ રૂપિયા ત્રણ લાખ સત્યાસી હજાર છસો ચુમ્માલીસનો મુદ્દામાલ ઝડપી લેતી અલંગ પોલીસ ટીમ. આ બનાવની આજે સવારે આઠ કલાકે જાણવા મળતી માહિતી મુજબ, અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector R A Vadher સાહેબના માર્ગદર્શન હેઠળ અલંગ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે પાદરી ગો ગામ ખાતેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ એકસો અઢાર તેમજ સ્વિફ્ટ ફોર વ્હીલ કાર તથા બે મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્યાસી હજાર છસો ચુમ્માલીસનો મુદ્દામાલ ઝડપી લઈ અને ત્રણ વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો હર્ષદીપસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે નાના ખોખરા, તાલુકો ઘોઘા, તેમજ ઋતુરાજસિંહ લખધીરસિંહ ગોહિલ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે નાના ખોખરા, તાલુકો ઘોઘા તથા કિરપાલસિંહ વીરભદ્રસિંહ ગોહિલ, રહે મૂળ ગામ ખદરપર, તાલુકો તળાજા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.